DESIDOC, Defence Scientific Information and Documentation Centre. પરિચય તો ડેસીડોકની સ્થાપના ઓગણીસો ને ઓગણસાઠમાં થઈ હતી, જેનું સંચાલન કરે છે ડીઆરડીઓ, એટલે કે Defence Research and Development Organisation, Ministry of Defence, Government of India. સ્થાન છે દિલ્હી ખાતે. ડેસીડોકનો મુખ્ય હેતુ જોઈએ તો રક્ષા ક્ષેત્રે સંશોધન, વિકાસ અને વૈજ્ઞાનિક સંચાર માટે માહિતી સેવા પૂરી પાડવી છે. સરળ શબ્દોમાં જોઈએ તો ડેસીડોક એટલે કે ડીઆરડીઓનું એવું કેન્દ્ર જે LibraryScience અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી દ્વારા રક્ષા સંશોધનને સહાય કરે છે. વિકાસ જોઈએ તો ઓગણીસો ઓગણસાઠમાં સાયન્ટિફિક ઇન્ફોર્મેશન બ્યુરો તરીકે સ્થાપના થઈ. ઓગણીસો સડસઠમાં ડીઆરડીઓ હેઠળ ડિફેન્સ સાયન્સ લાઇબ્રેરીનું સ્થાપન થયું. ઓગણીસો સિત્તેરના દાયકામાં મોડર્ન ડોક્યુમેન્ટેશન ટેકનિક્સ અપનાવી. ઓગણીસો તોતેરમાં નામ બદલીને ડેસીડોક રાખવામાં આવ્યું. આજના સમયમાં ડેસીડોક એ ડીઆરડીઓની તમામ લેબ એસ્ટાબ્લિશને માહિતી, લાઇબ્રેરી, ડિજિટલ સેવાઓ આપે છે. કાર્ય જોઈએ તો ઇન્ફોર્મેશન સર્વિસ, જેમાં ડિફેન્સ સાયન્સ એન્ડ ટેકનોલોજી સંબંધિત એબ્સ્ટ્રેક્ટિંગ, ઇન્ડેક્સિંગ સર્વિસ પૂરું પાડે છે. ઓનલાઈન ડેટાબેઝ તથા union catalogue, inter library loan અને ડોક્યુમેન્ટ ડિલિવરી સર્વિસ પૂરી પાડે છે. ડિફેન્સ સાયન્સ લાઇબ્રેરી, જે ડીઆરડીઓ હેડક્વાર્ટર અને સાયન્ટિસ્ટ માટે કેન્દ્રીય લાઇબ્રેરી છે. રિસર્ચ રિપોર્ટ્સ, ટેકનિકલ ડોક્યુમેન્ટ્સ તથા જર્નલ્સની સુવિધા પૂરી પાડે છે. પબ્લિકેશન જોઈએ તો ડીઆરડીઓ પબ્લિકેશન્સમાં જર્નલ્સ, બુક્સ, ટેકનિકલ રિપોર્ટ્સનો સમાવેશ થાય છે. રિસર્ચ જર્નલ ડિફેન્સ સાયન્સ નામનું જર્નલ્સ પબ્લિશ કરે છે તથા બિબ્લોગ્રાફીસ અને એન્યુઅલ રિપોર્ટ્સ. ટ્રેનિંગ અને એચઆરડીમાં LibraryScience પ્રોફેશનલ્સ અને ડીઆરડીઓ સ્ટાફ માટે ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન કરે છે. Library ઓટોમેશન, ડિજિટલ લાઇબ્રેરી અને ઈ રિસોર્સ મેનેજમેન્ટની સુવિધા પૂરી પાડે છે. IT support તો ડીઆરડીઓ માટે ઇન્ટ્રાનેટ અને KnowledgeManagement system, digital repository અને archiving service. Multimedia and printing service જોઈએ તો printing, reprography, multimedia production D R D O projects માટે. આરએનડી સપોર્ટ જોઈએ તો રિસર્ચ સ્કોલર્સને લિટરેચર સર્ચ, સાઇટેશન સર્વિસ પૂરી પાડે છે તથા કરંટ અવેરનેસ સર્વિસ અને એસડીએ સર્વિસ આપે છે. LibraryScience ક્ષેત્ર ઉપયોગિતા જોઈએ તો લાઇબ્રેરી પ્રોફેશનલ માટે ટ્રેનિંગ અને રિસર્ચ ઓપોર્ચ્યુનિટી પૂરી પાડે છે. ડિફેન્સ સાયન્સ જર્નલ્સ લાઇબ્રેરી સાયન્સના વિદ્યાર્થીઓ માટે ડોક્યુમેન્ટેશનનું એક ઉત્તમ ઉદાહરણ છે. તે લાઇબ્રેરી ઓટોમેશન અને ડિજિટલ સર્વિસના શ્રેષ્ઠ પ્રયોગ માટે છે. બિબ્લિયોગ્રાફી કંટ્રોલ અને એબ્સ્ટ્રેક્ટિંગ ટેકનિક શીખવા માટે મહત્વપૂર્ણ છે. નેશનલ સિક્યોરિટી રિસર્ચમાં લાઇબ્રેરી સાયન્સનું યોગદાન દર્શાવતું કેન્દ્ર છે. ફાયદા જોઈએ તો ડિફેન્સ રિસર્ચને ઝડપી અને ચોક્કસ માહિતી મળે છે. LibraryScience ક્ષેત્રે ટ્રેનિંગ અને પ્રોફેશનલ ગ્રોથ, ઓપન સોર્સ ટૂલ્સ અને digital repository, global defence literature access તથા રિસર્ચ રિસર્ચ ડિસેમિનેશનની વધુ સરળ બનાવે છે.
પડકારો છે તો સિક્યોરિટી રિસ્ટ્રિક્શન, તમામ માહિતી ઓપન એક્સેસમાં નથી. રેપિડ ટેકનોલોજી ચેન્જીસ, સતત અપડેટ થવું પડે છે. લિમિટેડ ઓપન એક્સેસ, સામાન્ય લાઇબ્રેરી સાયન્સના વિદ્યાર્થીઓ માટે ઓછું મટીરિયલ છે. નિષ્કર્ષ જોઈએ તો ડેસીડોક એ ભારતનું અગત્યનું ડિફેન્સ ઇન્ફોર્મેશન સેન્ટર છે, જે લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે scientific documentation, digital library, training, ResearchSupport, defence publication દ્વારા અનન્ય યોગદાન પૂરું પાડે છે.